બનાસકાંઠાના છાપી પોલીસ સ્ટેશનના બસુ ગામે ખેતરમાં ભાગિયા તરીકે કામ કરતા શ્રવણજી સરદારજી ઠાકોરની હત્યાનો ભેદ ઉકેલી હત્યામાં સામેલ તેની પત્નીને ઝડપી લેતી એલસીબી બનાસકાંઠા પાલનપુર. બનાસકાંઠાના છાપી પોલીસ સ્ટેશનના બસુ ગામે ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા શ્રવણજી સરદારજી ઠાકોરની હત્યાનો ભેદ ઉકેલી હત્યામાં સામેલ તેની પત્નીને ઝડપી લેતી એલસીબી બનાસકાંઠા પાલનપુર. ઓરડીના ઉપરના ભાગે આવેલ લોખંડની એંગલ સાથે લાશને લટકાવવાનો પ્રયત્ન કરીને મરણ જનારના ગળાના ઉપરના ભાગેથી દોરડી કાપી નાખેલ હોવાની વિગતો તપાસ દરમિયાન જણાવેલ. આ કામે મરણ જનારના ભાઈની ફરિયાદને આધારે મૃતકની પત્ની સામે છાપી પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનામાં સંડોવાયેલ મૃતકની પત્ની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગત તારીખ 11મી ડિસેમ્બર 2024ના રોજ રાત્રિના 11 વાગ્યાના સુમારે બસુ ગામે ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા શ્રવણજી સરદારજી ઠાકોર, મૂળ રહેઠાણ સાસમ, તાલુકા પાલનપુરની ગળે ટૂંપો ખાધેલ હાલતમાં તથા માથામાં ઈજા પહોંચેલ હાલતમાં લાશ મળી આવતા, જે બાબતે મરણ જનારના ભાઈની જાહેરાતના આધારે પ્રથમ અકસ્માત મોતનો બનાવ છાપીને પોલીસ સ્ટેશન દાખલ થયેલ અને તેની તપાસ સ્થાનિક પોલીસ કરી રહેલ હતી. ઉક્ત મરણ જનારના પીએમ દરમિયાન મરણ જનારના માથાના ભાગે કોઈ ધારદાર હથિયારથી ઘા તેમજ ગળે ટૂંપો આપતા મરણ ગયેલ હોવાનું જણાઈ આવેલ, જેથી મરણ જનારનું મોત શંકાસ્પદ હોય અક્ષયરાજ પોલીસ અધિક્ષક બનાસકાંઠાના આદેશ મુજબ ઉક્ત બનાવના તપાસ મદદમાં સ્થાનિક પોલીસ સાથે એલસીબી પાલનપુર અને NV Rahvar, police sub inspector, Parole Furlough Squad પાલનપુરને સામેલ કરવામાં આવેલ. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ અને સુબોધ માનકર, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક બનાસકાંઠા પાલનપુરનાઓએ ઉક્ત બનાવના મૂળ સુધી જવાના હેતુથી સદર બનાવની તપાસ મદદ માટે એલસીબી પાલનપુરના વડપણ હેઠળ એલસીબી પેરોલ ફ્લો સ્ક્વોડ સ્થાનિક પોલીસની અલગ અલગ સાત જેટલી ટીમો બનાવી દરેક ટીમને આ બનાવમાં મરણ જનારના મોત સંબંધિત ફલિત થયેલ વિગતોની તપાસ કરવા ટાસ્ક આપવામાં આવેલ. ઉક્ત ગુનાના કામે પ્રાથમિક દ્રષ્ટિએ મળેલ લીડ મુજબ આ કામે મરણ જનારના મોતના સમયે જેના માટે ફક્ત તેની પત્ની જ હાજર હોય, તેથી મરણ જનારની પત્નીનું એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પાલનપુર તથા NV Rahvar, station police sub inspector, Parole Furlough Squad Palanpur team દ્વારા ઇન્ટ્રોગેશન કરતા પતિ પત્ની વચ્ચેના અણબનાવના કારણે તેણીએ પોતાના પતિને પ્રથમ માથાના ભાગે દાંતરડું મારેલ અને તે અર્ધબેભાન થતા ખાટલાની અદવાણીની દોરી વડે ગળાને ટૂંપો આપીને મારી નાખેલ અને મૃતક જાતેથી ગળે ફાંસો ખાઈ મરણ ગયેલ હોય તેવું ચિત્ર ઊભું કરવા દર્શાવેલ. અને આમ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સુબોધ માનકર બનાસકાંઠાના કુશળ નેતૃત્વ અને સતત માર્ગદર્શનના કારણે એલસીબી બનાસકાંઠા દ્વારા ઉક્ત ચકચારી બનાવનું ગણતરીના સમયમાં ભેદ ઉકેલી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. અને ગુનાનો હેતુ આ કામે મૃતક અને તેની પત્ની સાથે અવારનવાર નાની નાની બાબતોમાં ઝઘડા તથા મૃતકની પત્ની તેનાથી કંટાળી આવેશમાં આવી મરણ જનારને પ્રથમ માથાના ભાગે દાંતરડું મારેલ અને તે પછી ગળે ટૂંપો આપી મારી નાખેલ હોવાનું જણાઈ આવેલ.
તારીખ 11/12/2024ના રોજ एक छापी गांव के छापी पुलिस स्टेशन के बसु गांव में से एक पुलिस के पास जाहिरात आई थी कि एक श्रवणजी सरदारजी ठाकुर नाम के इसम ने आत्महत्या कर ली है। पुलिस ने मौके पे जाके जब चेक किया तो प्रथम दृष्टि वो आत्महत्या जैसे ही दिख रहा था, इसलिए उस टाइम पे एडी दाखिल की गई थी और हत्या का जो आगे तपास चालू था एडी का, उस तपास में ये फलित होता है कि उसमें ऐसे कुछ साइंस थे, ऐसे कुछ पुरावे थे जिसमें से वो मौत थोड़ी शंकास्पद लग रही थी। उसी दिशा में पुलिस तपास कर रही थी। उसमें हमें पता चलता है और उस तपास में ये पता चलता है कि इंट्रोगेशन के दौरान उनके पत्नी का इंट्रोगेशन किया गया और आजू बाजू वालों का भी इंट्रोगेशन किया गया। उस इंट्रोगेशन के दौरान उनके पत्नी ने यह एडमिट किया कि उनका और ना झगड़ा होता था पति पत्नी का, और इसी झगड़े को वो कंटाल चुकी थी, वो त्रस्त हो चुकी थी। इसलिए उन्होंने सबसे पहले उनको एक दाताड़ू करके जो हथियार होता है उससे उनके माथे के राइट साइड में मारा था और उसके बाद उनको उनका गला दबा दिया था एक रस्सी से, जो हमारी खाटला की रस्सी होती है वो रस्सी तोड़ी उन्होंने, उससे गला दबा दिया। और फिर पुलिस को भ्रमित करने के लिए, पुलिस को ये झांसा देने के लिए कि एक तरह का सुसाइड है, उनको लटका दिया था बस। और इस हिसाब से पुलिस ने पहले एडी दाखिल की थी, बट ये जब पुरावे हमको मिले उस हिसाब से हम अभी मर्डर का गुना दाखिल कर रहे हैं और इस गुना का तपास अभी HR Vaghela Chhapi PI SHO के पास दिया गया है।
इसके आरोपी कुछ अटकायत हुई कुछ की?
जी।
आरोपी कुछ अटकायत किया कि कुछ?
हमारा हाँ, हम आरोपी हमारे कब्जे में है, उनको अरेस्ट कर दी गई है।